તો નાહી ધોઈ અને તૈયાર થઈ ગયા છીએ. હવે આપણે જઈએ નાસ્તો કરવા. ભાઈ, તમે આવશો?
નાસ્તો કરવા આવીશું.
તો હળો, તો આપણે હવે નાસ્તો કરવા માટે જઈએ છીએ. અહીંયા રાતે બહુ એન્જોય કર્યો. જો, બહુ મસ્ત હોટલ છે. ઉદયપુર આવો તો એકવાર વિઝિટ કરજો. આપણે અમનું ફ્રીમાં પ્રમોશન કરી દઈએ છીએ. આની અંદર જીમ છે, જુઓ તમે. અહીંયા થોડું ગાર્ડન છે બેસવા માટે. બોલો ભાઈ, તમે કોઈ બોલશો?
ના, બસ કોઈ.
ચમ?
રાતે બહુ મસ્ત એન્જોય કર્યો એટલે કોઈ હાલ બોલે.
એમ શું ભાઈ, ચા આપણે બી થોડી લઈ લઈએ, પછી મસ્ત પી અને કંઈક નાસ્તો કરીએ. તો આપણે હવે ફુલાવરની, બટાકાને ફુલાવરની સબ્જી મિક્સ લઈ લીધી છે અને આપણે ત્યાંથી લઈ અને હવે આ ભાઈને પૂછીએ કે કેવું લાગે તમને, ફીલ થાય, પણ એ તો હળવા ફરી ગયા. તો જુઓ, અહીંયાથી આપણે ખમણ લઈશું. તો એક બે ખમણ લઈ લીધા છે. તો ખમણ લઈ અને હવે આપણે જઈશું ડાયરેક્ટ ટેબલ ઉપર. તો ટેબલ ઉપર બેસીને તમને થોડું બતાવીએ. બોલો, જેવું છે ટેસ્ટમાં? ભાઈને કીધું આપણાને બી વિડીયોમાં લઈ લો, તો એમને મારો વિડીયો બી ઉતારી દીધો. તો હું હવે સીધો બેસીને જમવાનું. તો તમને બતાવી દઈએ, રામ્યા રેસ્ટોરન્ટનું ગાર્ડન બતાવી દઈએ કે મસ્ત બેસવા માટેની સારી સુવિધાઓ એવી રાખેલી છે. મસ્ત ગાર્ડન બનાવેલું છે. તો તમે જુઓ કે કેટલું મોટું ગાર્ડન છે. ત્યાં સામે કેન્ટીન છે જમવા, ચા નાસ્તાની બધી. તો આ પછી અમે સીધા હલ્દી ઘાટી જવા માટે નીકળી ગયા હતા ગાડી લઈને. તો તમે જોઈ શકો છો કે પહાડોનો વ્યૂ થોડું વિડીયોમાં લીધા જેવું હતું, તો મેં વિડીયો શૂટ કરી દીધો હતો. તો તમે જુઓ કે કેટલો મસ્ત વ્યૂ છે. અહીંયા રામાપીરનું મંદિર છે, ત્યાં આગળ ઊભા નહોતા રહ્યા અમે. વ્યૂ જોઈને બસ હવે આપણે પહોંચી ગયા હતા હલ્દી ઘાટી. તો તમે જોઈ શકો છો, અહીંયાથી અમે ટિકિટ લઈ લીધી હતી. તો ટિકિટ લઈને હવે અમે ગયા હતા અંદર. તો અંદર જોયું તો બધી ચિત્રકલાઓ દોરાયેલી હતી. તો અહીંયા મહારાણા પ્રતાપની પ્રતિમા મૂકેલી હતી. તો હવે અમે અહીંયાથી બધી ચિત્રકલા જોઈએ. અહીંયા બધી આ રાજા માનસિંહ ઝાલાનો હાથી પર ચેતકે પગ રાખેલો હતો, એનું ચિત્ર દર્શાવેલું છે. તને ત્યાંથી અમે પહોંચી ગયા હતા હલ્દી ઘાટીવાળા રસ્તા ઉપર. તો તમે જુઓ કે અહીંયા હલ્દી ઘાટીનું બોર્ડ લગાવેલું છે ને અહીંયા મહારાણા પ્રતાપ અને અકબરની સેનાનું યુદ્ધ થયું હતું. અને ત્યાંથી અમે પહોંચી ગયા ઉદયપુર સિટીમાં. તો ત્યાં સિટી, તો આ એક લેક હતો. તો લેકમાં અમે ગયા. તો અહીંયા જોયું તો અંદર જતાં જ ખબર પડી કે બધા ફુવારા જ હતા. તો પાણીની બહુ જ ફુવારા લગાવેલા હતા. તો સામે ગેટ છે, એના અંદરથી આપણે એન્ટર થવાનું છે.
ત્યાંથી અંદર જઈને જોઈશું કે આપણા અંદરના ભાગમાં શું છે. તો ત્યાંથી આપણે હવે આગળ આવી ગયા છીએ. તો અહીંયાથી હવે જઈએ આપણે અંદરના ભાગમાં. તો અહીંયા તો બિન બારિશ બાદલ હો ના બિન બાદલ બારિશ હો રહી છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા ફુવારા છુવારા છે. તો કલાંગન નામ લખેલું છે અહીંયા. જો આપણે તો વધુ આના વિશે જાણતા નથી. તો અહીંયાથી આપણે આવી ગયા એક જ્યાં નારિયેળના ચારે ગોળ રાઉન્ડ છે ને બધા એવું કહે છે કે અહીંયા રાણીઓ વિશ્રામ કરવા માટે આવતી હતી. તો અહીંયાથી શું હવા ઉજાસ ઠંડુ રહેતું હતું. જેમ કે અત્યારે એસી કામ કરે છે, ત્યારે આ બધું એસી જેવું કામ કરતું હતું. રાજસ્થાનની સૌથી ઊંચી બિલ્ડિંગ હોટલ છે. તો અમે એ લેકથી હવે રિસોર્ટમાં જવા માટે નીકળી ગયા હતા ગાડી લઈને. તો હવે મળીએ સીધા જમવાના ટાઈમે. તો જઈને ડાયરેક્ટ આરામ કરવો છે, સૂઈ જવું છે મસ્ત. હવે થાકી ગયા છીએ. તો ચલો મળીએ રાત્રે. તો જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે હવે જઈએ તો ચલો, આપણે મેનુ લઈ લીધું છે જમવાનું.
ઈચ્છા નથી ખાવાની.
ચમ ખાધું નથી?
ઈચ્છા નથી ખાવાની, ભૂખ નહીં.
તો પેલો તો કે મારે ખાવું નહીં, ઈચ્છા નહીં. તો તમને અમારો બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને નેક્સ્ટ વિડીયો જોતા રહેજો.